હમણાંથી હે ને વિડીયો ઉતારવાનો ટાઈમ જ નતો. ચાર રૂપિયા પાણી ગયા કા?
હવે થોડા ફોટા પાડ લઈ.
ફોટા પાડવાના તો થોડીક વારમાં તમે બધી ફરી લેતો ખબર. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને મજામાં જઈશું. અમે પણ આજ બહુ મજામાં છીએ. અમે જવાના છીએ બહાર અને આજે ઈશાન પપ્પા નતા આવવાના, કારણ કે એને ઓપરેશન હતું ને તો સવારથી વહી ગયા છે ટિફિન લઈને, એટલે સાંજે આવવાના છે. અને હમણાંથી હે ને વિડીયો ઉતારવાનો ટાઈમ જ નતો, શેના કારણે તમને કહું, જો અમે બધું હે ને ઘરનું ફર્નિચર કર્યું, ઉપર નીચે આ અમારો કબાટ છે. ફર્નિચર કેવું લાગે છે ને ફટાફટ તમે હે ને કોમેન્ટ કરજો. ત્યાં થોડુંક અંધારું આવતું હશે એટલે બહુ દેખાતું નહીં હોય, ઉપરનું બધું દેખાડી દે. કલર કેવો છે અમને ગમ્યો એવો કર્યો છે, એટલે કોમેન્ટ કરજો કેવું થયું છે. અને આજે અમે ત્રણેય મા દીકરો અને મારા શું કે દેરાણી આવવાના છે, મારા નણંદ આવવાના છે. અમે જવાના છે એ બહાર. ક્યાં જવાના છે ને તમે બધા વિડીયો બની રહીજો એટલે ખબર પડી જશે ક્યાં જવાના. ફાઇનલી ફલાવર શો જોવાને કેવું સરસ મજાનો નજારો છે. આગળ આગળ બધા શું કહે ડાબ હમણાં કે ડાગ ડાગલા ને એવું સરસ મજાનું બધું ગોઠવેલું છે. જોવા મોર કેવો મોટો છે. એ મોર તો હે ને ઓલી સાઈડ આવશું ને ત્યારે દેખાય છે, ઓલી સાઈડ થી દેખાય છે. પેલા આ સાઈડ બધા રાઉન્ડમાં હે ને જોઈ લઈ, અહીંથી ખાલી એમને દેખાડી દે કેવું સરસ મજાનું.
પચાસ રૂપિયાની ટિકિટ છે.
સાંજે આવી તો મજા આવે, સરસ મજાનું.
અને અહીંયા જો આર્યન ને બધા લપસ્યા ખાઈ છે અને રોનક ને બધા ફોટા પાડે છે.
હાલે ઓલી સાઈડ થી બધું હે ને દેખાય.
આમાં તો આપણે થોડીક વારમાં ફરીને પાછા આવી આવી.
અહીંયાથી લઈએ એટલે ફરતો રાઉન્ડ ફરાય છે.
હા, જો આવું કંઈક છે બાલભવનમાં.
જો આ હે ડાગલો ટેડી બિયર. અહીંયા તો શું કહેવાય ઓલું માઇક ચાલુ છે એટલે અવાજ થોડોક આવશે એનો. ઉપર હા જો આર્યનામાં જાય છે ને વિડીયો ઉતારો છે એનો. જા થોડોક બહાર નીકળ એટલે દેખાય. ઉપર રોહાન દેખાણો. માખી છે, આવું બધું છે જોવાનું. અહીંયાથી જો બધા છોકરા જાય છે. આર્યન ક્યાં ગયો? દેખાતોય નથી એમાં. જો આવું બધું છે જોવાનું. ટિકિટ પચાસ રૂપિયા. નો આવ્યો હોય તમને આવ્યા નથી. પ્લસ એક કાજી ફૂઈ વિડીયો ચાલુ.
મજા આવે
મજા આવે છે ને રોનક? કેવી મજા આવે છે?
ક્યારેક કેમ થાય પચાસ રૂપિયા પાણી ગયા કા? અહીંયા હે ને આમ બહુ મોટો છે નહીં, નાનકડો આમ તો છે, આટલું રાઉન્ડ ગોઠવેલું છે ખાલી. રાતના આવે ને તો બહુ મજા આવે, પણ રાતે કોઈને ટાઈમ નતો હતો. સાત વાગ્યાની આજુબાજુ આવે ને તો મજા આવે, લાઇટો ને એવું હોય ને સરસ મજાનું બધું.
જો અહીંયા હવે સ્પેસનું આવી ગયું, અહીંયા રોકેટ, અહીંયા રોકેટ, ઓલી રોકેટ.
બે બાજુ હામા હામા પ્લેન છે.
હા, વચમાં મોટું રોકેટ અને બે સાઈડ નાના નાના રોકેટ.
એ થોડા ફોટા પાડ લઈ.
હા, હવે થોડા ફોટા પાડ લઈ.
અમારે હેને આર્યન ને ઈશાન બધા ફોટા પાડે છે ને અહીંયા જો આવો ગુલાબ છે કંઈક આવું બધું છે. આમાં બહુ આમ દૂર દૂર નથી જવાનું, નજીક નજીક હે, કલાકમાં ફરીને શું કહેવાય નવરા થઈ જાય એવું બધું છે. આર્યન ફોટો પાડી લીધો. જો અહીંયા હે ને મોર છે, તડકો સામો આવે છે એટલે મને તો કાંઈ દેખાતું નથી, પણ તમને હે ને વિડીયો આમ દેખાઈ જશે. એસ તે શું જોયું? એ રિહાઈ ગયો છે એને એને રોહન તે શું જોયું? શું જોયું?
શાબાશ બેટા.
મોલ્લો મોલ્લો જોયો. એસ તે એને શું કહેવાય ભૂખ્યો થયો છે. ભાગ લેવો છે ને અહીંયા છે હાથી, આવું બધું છે. વાહ છે ડોયા છે, એ બધા ફોટા પાડે છે. જો આવું હાથી છે, સરસ મજાનું કલરિંગ કલરિંગ. હા એમ એમ તમે જવું કહું જવું. થોડીક વારમાં તમે બધે ફરી લીધું, ખબર ન પડે. અહીંયા બહાર નીકળી ગયા ને અહીંયા જાવ બધા ઝાડવા છે. આમે નાસ્તાની કેન્ટીન છે, નાસ્તો કોઈને કરવો હોય તો. અડધી કલાક ન થાય, પાંચ દસ મિનિટમાં તો હે ને ફટાફટ હોહરા નીકળી ગયા.
આ થોડી અમદાવાદ, આ રાજકોટ. એ
અમદાવાદ જવું ન થાય.
અમદાવાદમાં મજા આવે. અહીંયાથી તો આખું આમ ગોળ રાઉન્ડ ફરીને ત્યાં તો પૂરું દસ પંદર મિનિટમાં ફરી લે.
આમ આવ્યા અને ગયા ને આવ્યા, બસ એટલી વારમાં તો પતી ગયું બધું. ને અહીંયા જો ઝાડવા આવી ગયા.
હા, અહીંથી જો બહાર જવાનું.
હા, બહારનો રસ્તો આવી ગયો.
હમ, અહીં નાસ્તો કરીને પછી બહાર વયું જવાનું.
હાલો હવે નાસ્તો કઈ ન કરો, ઘરે જમીને આવ્યા છે. ત્રણ વાગ્યા છે, આ બે વાગ્યાથી ઘરે નીકળ્યા, ત્રણ વાગ્યા તો અહીંયા ફરી લીધું. કલાકમાં તો આવીને બધે ફરી લીધું ને હવે પાછા ઘર તરફ નીકળી જઈશું.
હમ, અને અહીંયા જો કેટલા મસ્ત મસ્ત ઝાડવા છે.
રોપા લેવાના હે.